નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આંગણવાડી બહેનો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત સરકારના બજેટની અંદર ગુજરાત હાઈકોર્ટના આદેશ પ્રમાણે જે છે એ જે પગાર વધારો છે એ આંગણવાડીની તમામ બહેનો માટે થઈ શકે છે, એના વિશેના સમાચાર આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. 20 ઓગસ્ટ 2025ના રોજ જે છે એ ગુજરાત હાઈકોર્ટ દ્વારા ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો હતો, જે પ્રમાણે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગાર જે છે એ અત્યારે રૂપિયા 10,000 છે અને રૂપિયા 5,500 અનુક્રમે છે, એ વધી રૂપિયા 24,800 અને રૂપિયા 20,300 જે છે એ થઈ જવાનો છે. 12મી તારીખે આંગણવાડી બહેનો દ્વારા દેશવ્યાપી જે છે એ હડતાલ કરવાની છે અને ગુજરાત હાઈકોર્ટે જે 6 મહિનાનો સમય આપ્યો હતો કે આ 6 મહિનાની અંદર અંદર તમારો જે છે એ પગાર વધારો તમામ આંગણવાડી બહેનોનો કરવો પડશે. તો હવે એ 6 મહિના જે છે એ પૂરા થઈ ગયા છે. તો ગુજરાત સરકાર દ્વારા જે છે એ આગામી બજેટ જાહેર કરવામાં આવ્યા છે, એની અંદર આંગણવાડી બહેનોનો પગાર વધારો જાહેર થઈ શકે છે. એની સંપૂર્ણ ચર્ચા આપણે વિગતવાર જે છે એ કરીશું. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, આંગણવાડી બહેનો માટે મોટા સમાચાર, બજેટમાં પગાર વધારો. ગુજરાત હાઈકોર્ટના આદેશ પ્રમાણે 6 મહિના જે છે એ પૂરા થઈ ગયા છે. તો 6 મહિના અંદર અંદર જે છે એ આ પગાર વધારો કરવાનો હતો. ગુજરાતના બજેટમાં પગાર વધારો જે છે એ જાહેર થઈ શકે છે. 12મી તારીખે ગુજરાતની તમામ આંગણવાડી બહેનો દ્વારા જે છે એ દેશવ્યાપી હડતાલ કરવાની છે. રૂપિયા 24,800 અને રૂપિયા 20,300 પગાર થાય એના માટે જે છે એ આંગણવાડી બહેનો દ્વારા આ લડત લડવામાં આવી રહી છે. ઇન્ફોર્મેશન આવી છે એ પ્રમાણે તમે જોઈ શકો છો, આંગણવાડી વર્કર્સને રૂપિયા 24,800 અને હેલ્પરને રૂપિયા 20,300 વેતન ચૂકવવા માટે જે છે એ હાઈકોર્ટે નિર્દેશ કર્યો હતો. આ ચુકાદો જે છે એ 20 ઓગસ્ટ 2025ના રોજ આપવામાં આવ્યો હતો અને આ ચુકાદાને 6 મહિના ક્યારે થશે? તો જે છે એ થશે 20 ફેબ્રુઆરી 2026ના રોજ. તો જે પ્રમાણે હાઈકોર્ટે કહ્યું તે પ્રમાણે 6 મહિના અંદર અંદર જે છે એ આ ચુકાદાનો તમે જે છે એ અમલ કરી દો. તો આ પ્રમાણે 6 મહિના જે છે હવે પૂરા થવામાં છે અને ગુજરાતનું જે બજેટ છે એ 17 ફેબ્રુઆરી જે છે એ ના રોજ પ્રસિદ્ધ થનારું છે, એટલે કે ફેબ્રુઆરીના દિવસે જે છે એ બજેટ જાહેર થનારું છે. તો 17 ફેબ્રુઆરી જે છે એ તમામ આંગણવાડી બહેનો માટે જે છે એ પગાર વધારો થઈ શકે છે. ઇન્ફોર્મેશન જે છે એ આ પ્રમાણે છે. ગુજરાતની આંગણવાડી આશા વર્કર ફેસિલિટેટર તરીકે ફરજ બજાવતી 1.40 લાખ બહેનોએ પગાર વધારા સહિતની માંગણીઓને લઈને સરકારને અલ્ટિમેટમ આપ્યું છે. 16મી ફેબ્રુઆરીએ રજૂ થનારા ગુજરાતના બજેટમાં પગાર વધારાની જાહેરાત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. નોંધનીય છે કે ઓગસ્ટ મહિનામાં ગુજરાત હાઈકોર્ટે પણ 6 મહિનામાં આંગણવાડી બહેનોના પગારમાં વધારો કરવા માટે હુકમ કર્યો હતો, જેની મુદત 20 ફેબ્રુઆરી જે છે એ પૂરી થાય છે. તો 20 ફેબ્રુઆરીએ જે છે એ 6 મહિનાની મુદત છે એ પૂરી થાય છે અને 16મી ફેબ્રુઆરીએ જે છે એ ગુજરાતનું બજેટ રજૂ થનારું છે. તો આ બજેટની અંદર ગુજરાતની તમામ આંગણવાડી હેલ્પર, આશા વર્કર અને કાર્યકર બહેનોના પગારની અંદર જે છે એ વધારો થઈ શકે છે. આગળ જે છે ઇન્ફોર્મેશન તમે જોઈ શકો છો, આજે રાજકોટમાં મોટી સંખ્યામાં આંગણવાડી બહેનોના યુનિયનના હોદ્દેદારો સાથે મળી કલેક્ટર કચેરીની ખાતે 17 માગણીઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. 12મીએ નવા મંજૂર કાયદાના વિરોધમાં જાહેર કરેલી દેશવ્યાપી હડતાલમાં આંગણવાડી બહેનોએ પણ જોડાવાની જે છે એ જાહેરાત કરી છે.
ગુજરાત સરકાર બજેટમાં પગાર વધારાની જાહેરાત કરે એવી માંગણી છે. તો ગુજરાત સરકાર દ્વારા જે 16મી ફેબ્રુઆરીએ બજેટ જાહેર થનાર છે એની અંદર આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનોનો પગાર જે છે એ વધી શકે છે. ગુજરાતનું બજેટ 16મી ફેબ્રુઆરીએ રજૂ થવાનું છે, જેથી રાજ્ય સરકાર આ બજેટમાં આંગણવાડી, આશા વર્કર, ફેસિલિટેટર બહેનોના પગારમાં વધારો કરે એવી માંગણી છે. સરકાર મોબાઈલ આપતી નથી અને ડિજિટલ કામગીરી બહેનોને ખુદના મોબાઈલમાં કરાવવામાં આવે છે. જો બહેનો તેવું ન કરે તો તમારો પગાર કાપીશું, નોકરીમાંથી કાઢી મૂકીશું એવી ધાક ધમકી આપવામાં આવે છે. સુપ્રીમ કોર્ટે 2022માં બહેનોની કામગીરીને બિરદાવી હતી. હેલ્પરને રૂપિયા 6000, આશા વર્કરને રૂપિયા 5500, આંગણવાડી વર્કરને જે છે એ રૂપિયા 10,000 અને હેલ્પરને રૂપિયા 5500 જ માસિક વેતન આપવામાં આવે છે. આ 1.40 લાખ બહેનો છે. સરકારે આ બાબત નિર્ણય લેવે તે જરૂરી છે અને આ બહેનોના પ્રશ્નો માટે 12મી ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય હડતાલનું પણ એલાન કરવામાં આવ્યું છે. સરકાર નવા મજૂર કાયદાઓને ખૂબ જ ખરાબ અને કામદારોને નુકસાન કરતા છે. હડતાલના દિવસે આ બહેનો રજા રિપોર્ટ ભરી કામથી અળગા રહેશે. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો, 12મી ફેબ્રુઆરીએ ગુજરાતની તમામ આંગણવાડી બહેનો દ્વારા જે છે એ દેશવ્યાપી હડતાલ કરવામાં આવી રહી છે અને જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટનો આદેશ છે એ પ્રમાણે સરકાર જે છે એ બજેટની અંદર એમનો પગાર વધારે એવી જે છે એ માંગણી કરી છે. સરકાર હાઈકોર્ટના આદેશની અમલવારી કરે. પ્રમુખ અરુણ મહેતાએ જણાવ્યું હતું કે આંગણવાડીનો પ્રોજેક્ટ 50 વર્ષથી તો આશા વર્કરોનો પ્રોજેક્ટ 20 વર્ષથી ચાલે છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ 2018માં જે છે એ પગાર વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ 7 બજેટ પછી પણ પગાર વધારો થયો નથી. જ્યારે રાજ્ય સરકારે 2022માં ચૂંટણી વખતે પગાર વધારો કર્યો હતો અને ત્યારબાદ 3 બજેટ પૂર્ણ થઈ ગયા અને હવે 16 ફેબ્રુઆરી બજેટ રજૂ થવાનું છે. તો 20 ઓગસ્ટના હાઈકોર્ટે આંગણવાડી અને આશા વર્કરના પગારમાં વધારો કરવા માટે રાજ્ય સરકારને આદેશ આપ્યો હતો. જો કે તેમ છતાં હજુ પણ તેની અમલવારી સરકાર દ્વારા કરવામાં આવી નથી. તેની મુદત 20 ફેબ્રુઆરીએ પૂર્ણ થાય છે, ત્યારે સરકાર હાઈકોર્ટના આદેશની અમલ કરે તેવી જે છે એ માંગણી છે. તો 2027ની અંદર પણ જે છે એ ફરીથી ચૂંટણી આવી રહી છે. લાસ્ટ ટાઈમ પગાર જે છે એ 2022ની અંદર વધ્યો હતો, તો 2027ની અંદર જે છે એ ફરીથી ચૂંટણી આવી રહી છે. તો આ બજેટની અંદર તમારો પગાર વધે તેવા પૂરેપૂરા જે છે એ 100% ચાન્સીસ છે. અને જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટે આદેશ આપ્યો છે એના પણ 6 મહિના હવે પૂરા થવામાં છે. તો 16મી તારીખે જે આ બજેટ જાહેર થનાર છે એની અંદર ગુજરાતની તમામ આંગણવાડી બહેનોનો પગાર વધે એવા પૂરેપૂરા જે છે એ ચાન્સીસ છે. આંગણવાડી બહેનોની માંગણી શું છે કે 2018 પછી કેન્દ્ર સરકારે અને 2022 પછી રાજ્ય સરકારે પગાર વધાર્યો નથી, તો એમને જે છે એ લઘુત્તમ વેતન આપવામાં આવે, ફિક્સ પગાર તરીકે જે છે એ એમની નિમણૂક આપવામાં આવે, આશા વર્કર અને ફેસિલિટેટર બહેનોને સમાજ સુરક્ષાના લાભો આપવામાં આવે, ઓનલાઈન કામગીરી જોતી હોય તો સારા જે છે એ મોબાઈલ આપવામાં આવે, આશા બહેનોને લઘુત્તમ વેતન આપવામાં આવે, કામના કલાકો નક્કી કરવામાં આવે, ગ્રેજ્યુએટી, પેન્શન વગેરેનો જે છે એ લાભ આપવામાં આવે, દરેક કામગીરીનું મોંઘવારી મુજબ ઇન્સેન્ટિવ આપવામાં આવે, ડિજિટલ કામગીરી માટે જે છે એ સાધનો આપવામાં આવે, વર્ષમાં 2 જોડી ડ્રેસ અને સિલાઈના ખર્ચની રકમ આપવામાં આવે. કેન્દ્ર સરકાર દ્વારા જે છે એ હજુ સુધી કોઈ પણ પ્રકારનો પગાર વધારો કર્યો નથી. તો જે પ્રમાણે પગાર વધારો કરે અને જે વધારાનો પગાર છે એ બહેનોને ચૂકવવામાં આવે. ફેસિલિટર બહેનોને સુપરવાઇઝર કક્ષાની કામગીરી કરે તો એ પ્રમાણે જે છે એમને વધારાનો પગાર ચૂકવવામાં આવે. એટલે કે તમે જે કામ કરો છો એના કરતાં બીજું વધારાનું કામ કરો છો તો તમને વધારાનો પગાર જે છે એ ચૂકવવામાં આવે. 20 દિવસનો પગાર મળે છે તો એમને જે છે એ 30 દિવસનો પગાર આપવામાં આવે. પછી ડ્રેસ જાહેર કર્યો હતો પણ ડ્રેસ ચૂકવણું નથી કરવામાં આવ્યું તો સારી ક્વોલિટીના જે છે એ આંગણવાડી બહેનોને ડ્રેસ આપવામાં આવે. એના પછી ઓનલાઈન કામગીરી થતી નથી તો ઓફલાઈન કામગીરી છે એનું પણ ચૂકવણું કરવામાં આવે. એટલે કે ઓનલાઈન અને ઓફલાઈન બંને કામગીરીને એમને જે છે એ પૈસા ચૂકવવામાં આવે. જે ઇન્સેન્ટિવનું કામ લીધેલ છે તે નાણાં ચૂકવવા અને ઇન્સેન્ટિવના નાણાં ચૂકવવા નથી એ જે છે એ ચૂકવી દેવા. એટલે કે જે આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનોનું ઇન્સેન્ટિવ બાકી છે એ ઇન્સેન્ટિવ જે છે એ ચૂકવી દેવામાં આવે. પગાર વધારો નિયમિત ચૂકવવામાં આવે. 1 થી 10 તારીખ જે છે એ વચ્ચે પગાર ચૂકવી દેવામાં આવે. એટલે કે જે ગુજરાતની તમામ આંગણવાડી અને આશા વર્કર બહેનો છે એમનો પગાર જે છે એ 1 તારીખથી 10 તારીખ વચ્ચે વચ્ચે જે છે એ ચૂકવી દેવામાં આવે. બીજા રાજ્યોની સરખામણીમાં પગાર ઓછો છે તો રાજ્ય સરકાર દ્વારા મોંઘવારીને ધ્યાને રાખી પગાર વધારો જે છે એ કરવામાં આવે. તો આ 17 માગણીઓને લઈને ગુજરાતની તમામ આંગણવાડી બહેનો દ્વારા 12મી ફેબ્રુઆરીએ જે છે એ દેશવ્યાપી હડતાલ કરવામાં આવી રહી છે અને 2027ની અંદર જે છે એ ચૂંટણી આવી રહી હોવાથી સરકાર દ્વારા જે છે એ 16મી ફેબ્રુઆરીએ જાહેર થનારા બજેટની અંદર પગાર વધારો કરવામાં આવે તેવા પૂરેપૂરા જે છે એ ચાન્સીસ છે. તો મિત્રો, આ હતો આજનો આ video. Thank you so much for watching.